હાય. એક તો અહીંયા આવું ને રિક્ષા ન મળે ને હાલીને આવું. મારી બેનના ઘરે બધુંય આવવાની મજા આવે, પણ આમ ન ગમે. ક્યાંય ગઈ શું કરતી?
લે લે, આવી ગઈ તું?
હાય, કેમ છે?
હાય, કેમ છે?
બસ મજામાં.
પહોંચી ગઈ ને શાંતિથી?
હું શાંતિથી પહોંચી ગઈ. તારા ગામમાં રિક્ષા જ ન મળે. હાલી હાલીને તો હું થાકી ગઈ.
અરે, કેટલી રિક્ષા મળે! તારા જીજાજીને કહેવાય ને, તેડી જાત તને.
હા, એ તો ભૂલાય જ ગયું. ફોન કર્યો હોત તો મારા જીજાજી લઈ જાત મને.
હા, નવરા જ હોય અમે.
હા, કઈ કરતા તો છે નહીં.
હારું હાલ બેસ, હું છે ને થોડીક રોટલી કરી નાખું હો.
કઈ વાંધો નહીં.
હા, બેસ જો.
હા હો, મારા જીજાજીને ફોન કર્યો તો તેડી જાત. એ તો મારો અવાજ સાંભળીને એવા લટુડા પટુડા થાય ને કે વાત જ પૂછોમાં, તરત તેડી જાય. પણ આવું યાદ જ ન આવ્યું. આ ઓય મારી, એવી કમરને પગ દુખવા માંડ્યા, થાકી ગઈ. બેન, ક્યારે જીજાજી આવશે?
લે, ક્યારે આવી તું?
હમણાં જ આવી.
ફોન ન કરે, હું લઈ જાત તને.
ઈ વાત તો સાચી, પણ હું તમને ફોન કરું, યાદ જ ન આવ્યું.
આ કેમ આટલો બધો પરસેવો વળી ગયો છે?
વળે જ તીને, તમારા ગામમાં રિક્ષા જ નથી મળતી. હાલી હાલીને પગ દુખવા માંડ્યા અને કમર તો એવી દુખે કે વાત પૂછો માં.
લાય, પગ દબી દઉં, લાય.
હાલ્યો, દબી દ્યો.
આ મારે દબો, લ્યો દબો મારે. બહુ પગ દબાવવાની મજા આવે નહીં?
હા.
જઈએ હોય તે લાવ પગ દબાવ દો ને માથું દબાવ દો ને એ સિવાય કઈ કરવું જ નથી. હાલો હાલો, આ કોઈ આ છોકરીઓ.
આજે મારા જીજાજી ગયા.
આ ક્યાં કરી? આની કરતા મેં પગ નો દબાયા હોત ને, આવું પણ કહેવાનું જ નહોતું, ખોટું કહી દીધું મેં.
<laughs> No, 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 no.
બહુ દુખે.
<laughs>